વડોદરા શહેરના પોલીસ ફ્રી ફ્રેશ ફુલ્લી ઇલેક્શન માટે તૈયારી બતાવતા ઇલેક્શનના ભાગરૂપે જાણીતા ગુનેગાર, નામચીન બુટલેગરો તથા ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોની અટકાયત કરવામાં આવી રહી છે.
સોળ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા સમગ્ર દેશમાં લોકસભા ઇલેક્શન ટ્વેન્ટી ટ્વેન્ટી ફોર અનુસંધાને તારીખો જાહેર કરતાં જ મોડેલ કોડ ઓફ કન્ડક્ટ અમલમાં આવી ગયો હતો. તે પહેલાંથી અને તે દિવસથી વડોદરા શહેર પોલીસ એક free, fair, peaceful election conduct કરવા માટે તૈયારીઓમાં લાગી ગઈ હતી અને આજની તારીખે એ આપણે જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના માર્ગદર્શી સૂચનાઓ છે તેના અમલીકરણના દિશામાં આપણે Criminal Procedure Code, Gujarat Police Act, Prevention of Anti Social Activities Act, Section ninety three Prohibition Act વગેરે કાયદાઓ હેઠળ કેટલાક જાણીતા ગુનેગારો, અસામાજિક તત્વો, ચૂંટણી પ્રક્રિયામાં વિઘ્ન ઉપસ્થિત કરી શકે એવા એલિમેન્ટ્સ વિરુદ્ધ આપણે અસરકારક અટકાયતી પગલાં લીધી છે અને જે લાઇસન્સ ધારકો છે એમના હથિયારો જમા કરવાની પણ પ્રક્રિયા આપણે પૂર્ણ કરી છે. સાથે સાથે જે ગુનેગારો વિરુદ્ધ ક્રિમિનલ કેસો ચાલે છે અને એમના વિરુદ્ધમાં સંબંધિત ન્યાયાલયો દ્વારા વોરંટ, સમન્સ જારી થયું હોય, આના ભજવણી પણ સમયસર કરવા માટે વગેરેની કામગીરી આપણે ચાલી રહ્યો છે. સાથે સાથે સમગ્ર શહેરમાં જે જાણીતા બુટલેગર્સ છે, ગેમ્બલર્સ છે, જે પોટેન્શિયલ ટ્રબલ મોંગર્સ છે, એમને આઈડેન્ટિફાઈ કરીને કેસ કરવાની પણ પ્રક્રિયા ચાલી રહ્યું છે. ગઈકાલે જ પીસીબી વડોદરા સિટી વીસ લાખથી વધારે રકમની આઈએમએફએલની સીઝર કરી છે. આ પણ આના ભાગરૂપે જ છે. અને શહેરમાં ચૂંટણી પ્રક્રિયા અનુસંધાને લગભગ એકવીસ ફ્લાઇંગ સ્ક્વોડ અને એકવીસ સ્ટેટિક સર્વેલન્સ ટીમ પણ કાર્યરત છે અને શહેરના જે ચેકપોસ્ટ છે આને પણ આપણે સતર્ક રાખીને ત્યાં આવતા જતા વાહનો ઉપર નજર રાખીએ છીએ અને કોઈ પણ એલિમેન્ટ્સ કેશ, બુલિયન, હથિયારો, એનડીપીએસ કે અન્ય કોઈ પણ પ્રકારની ઓબ્જેક્શનેબલ મટીરિયલ લઈને આ વિસ્તારમાં એન્ટ્રી ના કરે અને કોઈ પણ રીતે વોટર્સને અનડ્યુ ઇન્ફ્લુઅન્સ કરવાની કે ઇન્ટિમિડેશન કરવાની કોઈ શક્યતા ના રહે તે માટે પોલીસ ટીમ ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન સાથે સંકલનમાં રહીને કામ કરી રહ્યા છે. આજની અત્યારે આપણે જ્યારે વાત કરીએ છીએ તો ડી ડેટ એટલે seventh May twenty twenty four નજીક આવે છે. આજની તારીખે આપણે જે માનવ બળ છે એના મહત્તમ ઉપયોગ કરીને police, State Reserve Police Force, Central Armed Police Forces અને હોમગાર્ડ, જીઆરડીના માનદ વેતકો અને આપણા ટીઆરબીના સભ્યો એમને તૈનાત કરીને જે critical polling station, normal polling station અને આ વિસ્તારમાં ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા દ્વારા નિર્ધારિત સ્કેલ મુજબ તૈનાત કરવામાં આવશે અને ત્યાંના ઉપર આપણા mobile patrols, P S I, inspector, A C P, D C P કક્ષાના અધિકારીઓના મલ્ટિપલ લેયર્સ ઓફ સુપરવિઝન સાથે આપણે સમગ્ર બંદોબસ્ત ગોઠવીશું અને શહેરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા વગર શાંતિપૂર્ણ રીતે ઇલેક્શન પ્રક્રિયા સંપન્ન થઈ શકે તે માટેના તમામ આયોજન વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં.